જૂનાગઢ જિલ્લાના કેશોદ બાયપાસ ખાતે આવેલા આહિર યુવા મંચ સમાજવાડીમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદ શહેરના જાહેર માર્ગો પર રેઝાંગલા યાત્રા પસાર થતા વિશ્વ હિન્દુ પરિષદ સહિત સામાજિક સંસ્થા દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ સન્માન કાર્યક્રમ બાદ રેઝાંગલા યાત્રા જૂનાગઢ જવા રવાના થઈ હતી. તો રેઝાંગલા યાત્રા ગત સત્યાવીસ ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં પ્રવેશી હતી, જે આગામી સોળ સપ્ટેમ્બરના રાજસ્થાનમાં પ્રવેશ કરશે. તો તેર એપ્રિલના રોજ બિહારથી શરૂ થયેલી આ યાત્રા જુદા જુદા રાજ્યોમાંથી પસાર થઈને આગામી અઢાર નવેમ્બરના રોજ દિલ્હી પહોંચશે. તો અઢાર નવેમ્બરના દિલ્હીમાં મહાસભાનું આયોજન કરાતા દેશના બાવીસ કરોડ યાદવોને હાજર રહેવા આહવાન. ભારતીય સૈન્યમાં આહિર રેજિમેન્ટની માંગ સાથે કળશ યાત્રા નીકળી છે. તો આહિર સૈનિકોની શહીદોની સ્થળની માટી લઈ કળશ યાત્રા નીકળી હતી. તો ભારતીય સૈન્યએ ઓગણીસો બાસઠમાં ચીન સાથે કરેલા યુદ્ધમાં એકસો ને ચૌદ આહિર સૈનિકો શહીદ થયા હતા. તો ગુજરાતમાં આહિર સમાજની મહિલાઓ દ્વારા કળશ યાત્રાનો રૂટ નક્કી કરવા આયોજન કરાયું હતું. તો આ પ્રસંગે યાત્રામાં કિરણ યાદવ, અર્જુન યાદવ, હનુમંત યાદવ, મહેન્દ્રકુમાર યાદવ, રાષ્ટ્રીય કાર્યકારી લીરીબેન માડમ, ગુજરાત પ્રમુખ અમિતાબેન બાંધિયા, જૂનાગઢ જિલ્લા પ્રમુખ રેખાબેન હડિયા, અસ્મિતાબેન કોર્પોરેટર, લાલજીભાઈ યુવા અધ્યક્ષ સહિતના આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર સત્યાવીસ તારીખથી આ યાત્રા આવી રહી છે અને જ્યાં જ્યાં આહિર કોમ્યુનિટી છે ત્યાં આ યાત્રા ભ્રમણ કરે છે. આ યાત્રાનો ઉદ્દેશ્ય એક છે કે જે અમારી આ અમર ગાથાઓ છે એને ધૂળ ના લાગે, એને તાજી કરવા માટે, આવનારી પેઢીઓને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે અને સદા ધર્મ અને રાષ્ટ્ર સાથે રહી અને આહિર કુળ સદા બલિદાનો આપતા રહે છે એવું આવનારી પેઢીઓને પણ આ વસ્તુ, આ સંદેશો આપવા માટે આ યાત્રા નીકળી રહી છે. બીજું કે આ યાત્રા એટલી શાંતિપૂર્ણ અને આ માટીને, પવિત્ર માટીને ઉત્સવના રૂપે અમે ગાંવ ગાંવ લઈને જઈએ છીએ. એનું પણ છે, મહિલાઓ છે, બાળકો છે, યુવાઓ છે અને આગેવાનો ને અમારી આ આહિર સમાજની જે ભાવનાઓ છે રાષ્ટ્ર માટે, ભારત ભૂમિ માટે સમર્પણની ભાવના છે ને આ ભૂમિ માટે સતત એ અમે એક સરકારને પોઝિટિવ મેસેજ આપીએ છીએ કે સરકારને અમે એ પણ કહીએ છીએ કે ક્યારે આ રેજિમેન્ટ માટે યુદ્ધ ના હોય, પણ અમારી ભાવનાઓને જોઈ દેશ માટે અમારે ખપવું છે, અમારે આગળ જવું છે, અમારા બાળકોને પણ આ રાષ્ટ્રની સેવાઓ કરવી છે. તો એક સરકારશ્રીને પણ એક મેસેજ છે રિક્વેસ્ટનો કે આના માટે જરૂર વિચાર કરે અને અમારી ભાવનાઓને સમજે.
બાકી સદાય આહિર કુળ શૌર્ય અને વફાદારનું કુળ રહ્યું છે અને દેશ માટે કાયમ મરી ફીટનારું કુળ છે, તો એના માટે સરકારશ્રી પણ ધ્યાન રાખે. બીજું છે કે આ યાત્રા છે શાંતિની યાત્રા છે, પૂરા ભારતની સંસ્કૃતિ બતાવી શકીએ એટલે ઘરે જઈ અને અમારી દીકરીઓ તિલક અને સ્વાગત કરી શકે વિશ્વ ભારતની સંસ્કૃતિને જોઈ આહિર કુળ દ્વારા, એના માટેની આ યાત્રા છે. ધન્યવાદ.
અઢાર નવેમ્બરે આ યાત્રા પૂર્ણ થવાની છે, ત્યારે દિલ્હી ખાતે એક કાર્યક્રમ આયોજિત હતો. આ કાર્યક્રમ કઈ કઈ પ્રકારનો હશે?
આ કાર્યક્રમ સમગ્ર રાજ્યના જે આમ અત્યારે તો જોઈએ તો બાવીસ ત્રેવીસ કરોડ યાદવો છે, એ સમગ્ર યાદવોનો એક જ બસ લાગણી છે કે જન જાતિગણ જનગણના થાય, આહિર રેજિમેન્ટ બને, કારણ કે આ વસ્તુઓ થવાથી રાષ્ટ્રને એક મજબૂત રાષ્ટ્ર અમે આપી શકશું. એક રાષ્ટ્રની અમે તાકાત બનવા માંગીએ છીએ. યાદવ કુળ, આહિર કુળ એ ભારતની તાકાત બનવા માંગે છે. તો અમારો એક શાંતિપૂર્ણ આ સંદેશો ત્યાં હશે અને અમારી તમામ અમારા રાષ્ટ્રીય લેવલના જે નેતાઓ છે એ સરકારને એક સંદેશો આપશે કે રેજિમેન્ટ માટે વિચારણા થાય.
અનિરુદ્ધ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.